હાય મિત્રો, કેમ છો બધા? આપણે ઘણા વખતે મળીએ છીએ અત્યારે. વચમાં એક બે બે ત્રણ મેં રીલ મૂકેલી હતી, એ કદાચ તમે જોઈ હશે. અને મને ખૂબ આનંદ થાય છે કે આજે મારા જે સબસ્ક્રાઈબર છે એ લગભગ 44 જેટલા થઈ ગયા છે. અને વ્યૂઅર્સની રીતે જોઈએ તો 28K છે, એટલે કે 28,000 લોકોએ મારા વીડિયો જોયેલા છે. તો આ વીડિયો બનાવવા પાછળનું જે આની પહેલાં પણ મેં તમને કીધેલું છે કે પ્રવૃત્તિમય રહેવા માટે જ હું આ કામ કરું છું. બાકી પૈસા કમાવા કે એવો કોઈ મારો ઈરાદો આમાં છે જ નહીં. મારી પાસે જે થોડું ઘણું જ્ઞાન છે કે મારા અનુભવ છે કે હું જે અત્યારે જોઉં છું એના આધાર ઉપર હું વીડિયો બનાવવાની કોશિશ કરું છું. તો મિત્રો, આજે ઘણા સમય પછી મને એવું થયું કે ને મને એવો વિચાર આવ્યો કે બાળકનો જ્યારે જન્મ થાય ત્યારથી અંત સુધી, એટલે કે આખા જીવન કાળ દરમિયાન માણસ કંઈ પણ ખાય, ગમે એ કરે, પણ એની સાથે દૂધ તો લેવું જ પડે. હે? એટલે દૂધ એક મારા હિસાબે સંપૂર્ણ આહાર છે કે બાળકનો જ્યારે જન્મ થાય ત્યારે સૌથી પહેલાં એને માનું દૂધ આપવામાં આવે છે. પછી ધીરે ધીરે બીજા દૂધ ઉપર સ્વિચ ઓવર કરવામાં આવે છે. અને રોજ સવારે આપણે દૂધ પીવું જ જોઈએ અને બધા પીતા જ હોય છે. કોઈ સવારે પીવે, કોઈ સાંજના પીવે, પણ દૂધ આપણા જીવનમાં બહુ મહત્ત્વની વસ્તુ છે.
અને સ્વાસ્થ્ય માટે એકદમ ફાયદાકારક છે દૂધ. તો મને થયું કે આજે આ સબ્જેક્ટ બહુ નાનો છે, પણ આના ઉપર વિડીયો બનાવું તો, એટલે આજે હું એમ કહીશ કે દૂધ એ એક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. અને આમ તમે જો કે 100 ml તમે દૂધ લ્યો તો 100 ml દૂધની અંદર કેટલી ન્યુટ્રિશન વેલ્યુ હોય? હે, ન્યુટ્રિશન વેલ્યુ એટલે કે પોષક તત્વ કેટલા હોય? તો દૂધ પીવાથી શરીરમાં કેલ્શિયમ જેને કહેવાય એની ઉણપ દૂર થાય છે. એટલે કે શરીરમાં કેલ્શિયમની કમી દૂધ પીવાથી નથી રહેતી. જો કેલ્શિયમ તમારા શરીરમાં બરોબર હોય તો હાડકાના પ્રોબ્લેમ તમને ઓછા થાય. હું એમ નથી કહેતો કે ન થાય, પણ જો કમ્પેરિઝન કરો તમે તો ઘણા ઓછા પ્રોબ્લેમ થાય કેલ્શિયમથી, જો કેલ્શિયમ બરોબર હોય તો. તો એના માટે તમારે સવાર સાંજ દૂધ લેવું જરૂરી છે. હવે આ તો કેલ્શિયમની વાત થઈ, પણ એની સાથે દૂધની અંદર વિટામિન ડી હોય છે કે જે શરીર માટે ખૂબ જ જરૂરી છે. કેલ્શિયમ, વિટામિન ડી, પછી સાથે પ્રોટીન પણ હોય છે. કે પ્રોટીન એક એવી વસ્તુ છે, જ્યાં સુધી હું સમજુ છું કે આપણા ટોટલ શરીરની અંદર પ્રોટીનની માત્રા જળવાઈ રહેવી બહુ જરૂરી છે, કારણ કે આપણા શરીરની અંદર સૌથી વધારે પ્રોટીન આપણા બ્રેનને જરૂર પડે છે. હે? જો તમે સવારના દૂધ બરોબર પીતા હોય અથવા તો પ્રોટીનવાળી વસ્તુ તમે વધારે લેતા હોય તો તમારી મગજ શક્તિ પણ, યાદશક્તિ સારી રહે અને તમને ભૂલવાના પ્રોબ્લેમ પણ ન થાય. એટલે પ્રોટીન શરીરની અંદર એટલું બધું મોટું મહત્ત્વનું ભાગ ભજવે છે, તો એ દૂધની અંદર છે જ. પછી દૂધની અંદર પોટેશિયમ પણ છે, એની સાથે ફોસ્ફરસ છે, બરાબર, એની સાથે મેગ્નેશિયમ પણ છે અને વિટામિન B12 પણ સાથે છે અને ઝીંક છે. હવે તમે જુઓ કે દૂધ પીવાથી કેટલા બધા ફાયદા છે. તો આ મેં તમને જણાવ્યા બધા, એ પાછા રિપીટ કરું છું કે કેલ્શિયમ હોય છે અંદર, વિટામિન ડી હોય છે, પ્રોટીન હોય છે, પોટેશિયમ હોય છે, ફોસ્ફરસ હોય છે, મેગ્નેશિયમ હોય છે, વિટામિન B12 હોય અને ઝીંક હોય.
તો તમે વિચાર કરી લ્યો કે જે લોકો દૂધ નથી પીતા એને કદાચ કોઈ પ્રોબ્લેમ થઈ પણ શકે. પણ જો તમે સમજીને દૂધ લેતા હોય તો હું એવું સમજુ છું કે હું તો નાનપણથી, આજે મારી 70 વર્ષની ઉંમર છે, પણ અમારા ઘરની અંદર તો એ સિસ્ટમ જ હતી. અમારા મધરે અમને રોજ સવારે દૂધ આપતા જ અમને, કે દૂધ તો પીવાનું જ ફરજિયાત. તમે ચા ના પીઓ, કોફી ના પીઓ, કંઈ ના પીઓ, તો દૂધ તો પીવું જ જોઈએ. તો આ બધા દૂધના બેનિફિટ છે. હવે હું બીજી રીતે કહેવાની કોશિશ કરું છું આની આ વિડીયોની અંદર કે દૂધ તો ઘણી જાતના હોય છે. જેમ મેં તમને કીધું પહેલાં કે બાળકનો જન્મ થાય એટલે માના દૂધથી મનુષ્યનું શરીરનું ઘડતર ચાલુ થાય, પછી ખાવા પીવાનું ચાલુ કરે, બરાબર? એટલે બધા પોષક તત્વ એની અંદર આવવા માંડે. પણ એની સાથે તમે દૂધ લ્યો તો એના ઘણા બધા ફાયદા છે. હવે મેં જેમ તમને કીધું કે ભેંસનું દૂધ હોય, ગાયનું દૂધ હોય, બકરીનું દૂધ હોય, સિંહણનું દૂધ હોય, એ ઘણા બધા દૂધ હોય. પણ મનુષ્યના શરીર માટે નોર્મલ કન્ડિશનની અંદર માણસ ભેંસનું દૂધ પી અથવા તો ગાયનું દૂધ પી. હવે ભેંસનું દૂધ છે તો સહેજ જાડું હોય. શું કામ? કારણ કે ભેંસના દૂધની અંદર 8થી 8.5 ફેટ ચરબી હોય, જ્યારે ગાયના દૂધની અંદર 3થી 3.5 ફેટ હોય. એટલા માટે ગાયનું દૂધ છે એ ભેંસના દૂધ કરતાં કમ્પેરિઝનમાં પતલું હોય, રાઈટ? અને ભેંસના દૂધ કરતાં ગાયનું દૂધ પચવામાં પણ સહેલું. અને જો તમે ગાયનું દૂધ લેતા જ હોય તો હું એક બીજી પણ મારા જીવનની વાત કરું છું કે હું તો ઘણા વર્ષોથી ગાયનું દૂધ જ પીઉં છું, આટલા વર્ષોથી. અને એ ગાયના દૂધની અંદરથી જેટલી મલાઈ નીકળે છે એટલી હું ભેગી કરું છું અને એની અંદરથી જ હું ઘી બનાવું છું. તો મારા શરીરની અંદર ગાયનું દૂધ જ જાય છે અને ગાયના દૂધમાંથી જે મલાઈ બને છે એ મલાઈમાંથી ઘી બનાવું છું, પ્યોર ઘી ઘરની અંદર, અને એ ઘી જ હું ઉપયોગમાં લઉં છું મારા ખાવા પીવામાં.
તો આ ગાયના ઘીની જો હું વાત કરું કે હું ગાયનું ઘી જ ખાઉં છું, તો આજે ઘણા વર્ષોથી હું ગાયના ઘી ખાઉં છું, પણ ઘણી ઘણી જગ્યાએ એવી પણ દલીલ છે કે તમને અમુક જાતના પ્રોબ્લેમ હોય તો અત્યારે એવું સજેશન કહેવામાં આવે છે કે ભાઈ, તમે ઘી ન ખાઓ. તો મારો મત એમાં અલગ પડે છે. શું કામ? કારણ કે તમારા જે શરીરની અંદર જે લુબ્રિકેશન થાય છે, એ લુબ્રિકેશનની અંદર ઘી સૌથી મોટો ભાગ ભજવે છે. તો ગાયના ઘીની અંદર જે ન્યુટ્રિશન જે છે એના હું તમને થોડાક નામ આપું તો એક તો ગાયના ઘીની અંદર ન્યુટ્રિશનની અંદર ફેટી એસિડ છે, પછી એન્ટીબેક્ટેરિયલ છે વસ્તુ, ત્રીજી વસ્તુ છે એન્ટી ફંગલ વસ્તુ છે, ચોથી વસ્તુ છે એન્ટી ઓક્સિડન્ટ છે અને એન્ટી વાયરસ છે. હવે આ 1, 2, 3, 4 ને 5 વસ્તુ જે મેં તમને કીધી કે fatty acid, antibacterial, antifungal, antioxidant અને એન્ટીવાયરસ, તો આનાથી શું ફાયદો થાય છે? તો મારું જજમેન્ટ એવું નીકળે છે કે આ પાંચ વસ્તુથી જો તમે ગાયનું ઘી લ્યો તો તમારી સ્ટેમિના વધે છે, તમારી ઇમ્યુનિટી સિસ્ટમમાં વધારો થાય છે. ઇમ્યુનિટી સિસ્ટમ એટલે રોગ પ્રતિકારક શક્તિ તમારી વધે છે. અને સૌથી મેઇન વસ્તુ ડાયજેસ્ટિવ સિસ્ટમ. ગાયનું ઘી અને ગાયનું દૂધ જો તમે ગ્રહણ કરો છો તો તમારી ઇમ્યુનિટી સિસ્ટમ પર પણ ઘણો બધો અસર થાય. જો તમારી ઇમ્યુનિટી સિસ્ટમ સારી હોય તો તમારા બીમાર પડવાના કે કોઈ પણ જાતના રોગ થવાના પ્રોબેબિલિટી એકદમ ઘટી જાય છે એમાં, બરોબર? હવે ગાયનું દૂધ પીવાથી શરીરમાં ઘણા બધા લાભ મળે છે, મેં તમને કીધું. હવે ગાયનું દૂધ ઇમ્યુનિટી સિસ્ટમને મદદ કરે છે, એ પણ મેં તમને કીધું. હવે દૂધનો રંગ હંમેશા નોર્મલ કન્ડિશનની અંદર સફેદ જ હોય છે, બરાબર? પણ ગાયનું એક જ દૂધ એવું છે કે થોડું પીડાશ પડતું હોય છે. તો શા માટે?
તો ગાયના દૂધની અંદર, એટલે કે કોઈ બી દૂધ લ્યો તો એની અંદર કેલ્શિયમ તો હોય જ છે, એ મેં તમને પહેલાં જ કીધેલું છે. પણ જે ગાયનું દૂધ છે એની અંદર કેલ્શિયમની સાથે પ્રોટીન પણ હોય છે, જે મેં તમને આગળ દૂધ પીવાના જે ન્યુટ્રિશન વેલ્યુ તમને કીધી એની અંદર કીધેલું છે મેં તમને. પણ આ જે પ્રોટીન છે ગાયના દૂધની અંદર ખાસ કરીને, એ પ્રોટીન છે ને એનું નામ છે અલગ, એ નોર્મલ પ્રોટીન કરતાં અલગ પ્રોટીન છે કે એનું નામ છે કેરોટીન. એટલે કે નોર્મલ બીજા દૂધની અંદર પણ પ્રોટીન ને કેલ્શિયમ છે, પણ ગાયના દૂધની અંદર જે કેલ્શિયમ ને પ્રોટીન છે એમાં જે ખાસ કરીને પ્રોટીન છે એ ગાયના શરીરનું બંધારણ કુદરતી એવું બનાવેલું છે કે એની અંદરથી એ પ્રોટીનમાંથી કેરેટીન ઉત્પન્ન થાય છે. તો કેરોટીન જે કેમિકલ જે છે કે જે નામ આપવામાં આવેલું છે એના લીધે ગાયનું દૂધ સ્લાઇટ પીળાશ પડતું હોય છે. તો ઘણા માણસોને આવો વિચાર આવતો હોય, એટલા માટે મને આ વિડીયો બનાવવાના આજે મરજી થઈ કે ભાઈ દૂધ તો બધા હોય છે, સફેદ હોય છે, તો ગાયનું દૂધ જ કેમ પીળું હોય છે? તો ગાયના દૂધની અંદર જે પ્રોટીન હોય છે એ પ્રોટીનની અંદર કેરોટીન નામનું તત્વ હોય છે અને એના લીધે ગાયનું દૂધ પીળું હોય છે. હવે ભેંસના દૂધની સરખામણીમાં તમે જુઓ તો ગાયનું દૂધ પાતળું જ હોય છે, રાઈટ? તો મારો કહેવાનો મતલબ એ છે કે દૂધ તો બધા પીતા હોય ને આ વિડીયો બનાવવાનો પાછળ જે મારો મકસદ છે એ એટલો એક જ છે કે હું કોઈ બીજી રીતે કંઈ કહેવા નથી માગતો, પણ મારા અનુભવ હું તમને એમ કહેવા માગું છું કે જો ઘર ઘરાવ તમને ગાયનું દૂધ મળતું હોય તો એ પીવાનો આગ્રહ સૌથી પહેલાં રાખો, કારણ કે એ દૂધની અંદર ફક્ત ને ફક્ત વધારે બધા પાણી મેળવેલું હોય, જે તમને ઘરે જે ભરવાડ છે, રબારી છે, કે જે લોકો ગાય ભેંસ રાખે છે એ લોકો કદાચ ગાયનું દૂધ તમે લ્યો, કદાચ ઘટ પડે એની પાસે ક્વોન્ટિટીમાં, તો કદાચ થોડુંક ભેંસનું દૂધ પણ એ ઉમેરે નહીં જેવું, તો પણ તમારું દૂધ તો પીળું જ રહેવાનું છે અને જે ન્યુટ્રિશન વેલ્યુ જે કેરોટીનની તમને મળવી જોઈએ એ તમને મળવાની જ છે.
તો બીજા જે કોથળીના દૂધ છે એની કમ્પેરિઝન કરું તો આ ઘર ઘર જે આપવા આવતા હોય એ દૂધ તમે વાપરો. હું તો ઘણા વર્ષોથી આ જ દૂધ વાપરું છું, એટલે જ મને આ વીડિયો બનાવવાનો આજે ઈચ્છા થઈ. તો મિત્રો, આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો મિત્રો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મોટિવેશન માટે તમે એક વખત બેલ આઇકોનને દબાવી દેજો સબસ્ક્રાઈબ કર્યા પછી, તો તમને મારું નોટિફિકેશન તમને મળી જશે. અને એક સબસ્ક્રાઈબર જેમ વધે છે મારે, તો મને નવા વીડિયો બનાવવાનું પ્રોત્સાહન પણ મળે છે. હે? આજે 70 વર્ષની ઉંમર છે મારી, હું ઘણા વિડીયોમાં કહી ગયો છું. તો શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેવા માટે જ આ હું વીડિયો બનાવું છું. અને હું શારીરિક રીતે કેવી રીતે સ્વસ્થ છું એ ખાવા પીવાની મારી જે પણ રીત છે અને હું શું કરું છું એ પણ હું આ વિડીયોના માધ્યમ દ્વારા બતાડવાની કોશિશ કરું છું. તો મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ અને ખૂબ ખૂબ આભાર તમે મારો વીડિયો જોવો છો એના માટે. Thank you so much.